નમસ્કાર, હું મનીષા ઠેસિયા, મારી યુટ્યુબ ચેનલ Moni's Magazineમાં આપનું સ્વાગત છે. હાલ સોના ચાંદીના ભાવ આસમાને પહોંચ્યા છે, ત્યારે લોકોને કોઈ દાગીના લેતા પહેલા ઘણી વખત વિચારવું પડે છે. તો અમુક સામાન્ય આવક ધરાવતા પરિવારો એવા છે કે અમુક પ્રકારના દાગીના નથી ખરીદી શકતા, ત્યારે લોકોને આ મૂંઝવણનો જાણે હવે એક રસ્તો મળી ગયો છે. જી હા, સોના ચાંદીના દાગીના લેવા જઈએ ત્યારે જેટલી મજૂરીના પૈસા આપવા પડે છે એટલા પૈસામાં નવી જ્વેલરી આવી છે. જાણીને નવાઈ લાગશે કે આ કઈ રીતે શક્ય બને. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કયા પ્રકારની આ જ્વેલરી છે જે આટલી સસ્તી પડે છે, કઈ વસ્તુમાંથી બનાવવામાં આવે છે અને કેવી રીતે મળે. તો આપને જણાવી દઉં કે સુરતના જ્વેલર્સે ભારતમાં પ્રથમ વખત સર્જિકલ સાધનો બનાવવા માટે જે સ્ટેનલેસ સ્ટીલનો ઉપયોગ કરવામાં આવે છે તે સ્ટેનલેસ સ્ટીલ અને લેબગ્રોન ડાયમંડની જ્વેલરી બનાવી છે. કારણ કે સોના ચાંદીના જે ભાવ વધી રહ્યા છે ત્યારે લોકોને જ્વેલરી ખરીદવામાં જે મુશ્કેલી પડી રહી છે, ત્યારે સોના ચાંદી પ્લેટિનમની જ્વેલરીના મજૂરીના ભાવમાં આ જ્વેલરી બજારમાં વેચાઈ રહી છે. તો ચાંદીમાંથી બનતી જ્વેલરી અમુક સમયે કાળી પડી જવાની શક્યતા રહે છે, પરંતુ સ્ટેનલેસ સ્ટીલમાંથી બનાવવામાં આવતી જ્વેલરી ક્યારે કાળી પડતી નથી કે તેને કાટ લાગતો નથી, વર્ષો સુધી તેવી ને તેવી જ રહે છે. સોના અને પ્લેટિનમ ધાતુમાંથી બનતી જ્વેલરી જ્યારે લોકોને મોંઘી પડે છે ત્યારે આ સ્ટેનલેસ સ્ટીલમાંથી બનાવવામાં આવતી જ્વેલરી લોકોને ખૂબ સસ્તી પડે છે. ગોલ્ડ અને પ્લેટિનમ ધાતુ જ્યારે લોકોને મોંઘી લાગી રહી છે ત્યારે જ્વેલરી બનાવનાર કંપનીનું કહેવું છે કે છેલ્લા ઘણા સમયથી રિસર્ચ કરી રહ્યા હતા અને આખરે સર્જિકલ સાધનો બનાવવામાં વપરાતા સ્ટેનલેસ સ્ટીલમાંથી જ્વેલરી બનાવવાનો વિચાર આવ્યો. સસ્તી, સારી, ટકાઉ અને ક્યારેય કંઈ ન થાય તેવું સર્જિકલ સાધનો બનાવવામાં વપરાતું સ્ટેનલેસ સ્ટીલ વિથ લેબગ્રોન ડાયમંડમાંથી જ્વેલરી બનાવવામાં એટલે કે મેન્યુફેક્ચરિંગ કરવામાં સફળ રહ્યા. ત્યારે માર્કેટમાં ગોલ્ડ, પ્લેટિનમ, સિલ્વર બાદ ચોથા નંબરે સ્ટેનલેસ સ્ટીલની જ્વેલરીને સ્થાન મળ્યું છે. તો કંપનીના સંચાલકો દ્વારા રિસર્ચ કરવામાં આવી રહ્યું હતું કે જ્વેલરી ઇન્ડસ્ટ્રીઝમાં નવું શું કરી શકાય. ત્રણ વર્ષના રિસર્ચ બાદ આખરે સ્ટેનલેસ સ્ટીલમાંથી જ્વેલરી બનાવવાનો ડેમો કર્યો અને અસંખ્ય પ્રયાસો બાદ સ્ટેનલેસ સ્ટીલમાંથી જ્વેલરી બનાવવાનો પ્રયોગ સફળ રહ્યો. ગોલ્ડ છે એ સાતસો ડિગ્રીએ ઓગળે છે તો સ્ટેનલેસ સ્ટીલ છે તે ત્રેવીસો ડિગ્રીએ ઓગળે છે. તો સ્ટેનલેસ સ્ટીલમાંથી જ્વેલરી બનાવનાર કંપની દ્વારા હાલ ડાયરેક્ટ એક્સપોર્ટ કરવામાં નથી આવી રહ્યું, પરંતુ તેમની પાસેથી અલગ અલગ હોલસેલર્સ દ્વારા ખરીદી કરી આ જ્વેલરીને અલગ અલગ જગ્યાએ એક્સપોર્ટ કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે તમે પણ સોના, ચાંદી અને પ્લેટિનમ જેવી મોંઘી જ્વેલરીની જગ્યાએ ટકાઉ, સસ્તી અને સારી સ્ટેનલેસ સ્ટીલની જ્વેલરી ખરીદી તમે તમારા શોખ પૂરા કરી શકશો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો, કારણ કે નેક્સ્ટ આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે જલ્દી મળીએ છીએ.